સોનગઢ તાલુકાના ગતાડી ગામની તાતી માંગણીઓ, પુલ અને ડામર રસ્તા વિના ગ્રામજનો ત્રાહિમામ. સોનગઢ તાલુકાના ગતાડી ગામના રહેવાસીઓ વર્ષોથી અવરજવર અને સુવિધાઓના અભાવે પરેશાન છે. આમલી ફળિયા પાસે હિંગાળી નદી પર પુલ કોઝવે ન હોવાને કારણે વરસાદી મોસમ દરમિયાન ગ્રામજનો સંપૂર્ણપણે બહારથી દુનિયા સાથે કપાઈ જાય છે. આશરે એકસો પચાસ મીટર લાંબો આ પુલ માટે જીવનરેખા સાબિત થઈ શકે છે, છતાં તંત્રના વચનો માત્ર કાગળ પૂરતા જ રહ્યા હોવાના આક્ષેપો ગામ લોકો કરી રહ્યા છે. તે ઉપરાંત ગામના અગત્યના રસ્તાઓ હજુ સુધી કાચા હોવાથી રોજિંદા મુસાફરી, વિદ્યાર્થીઓનો અભ્યાસ, ખેતીવાડી તથા આરોગ્ય સેવાઓમાં ગામ લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ગ્રામજનો દ્વારા રજૂઆતના મુજબ નીચે મુજબના રસ્તાઓ તાત્કાલિક ડામર કરવાના જરૂરી છે. ગતાડી ડેરીથી મોંઘવાણ તરફ જતો આશરે પાંચ કિલોમીટરનો માર્ગ, ગતાડી નદી પાસેથી રતિલાલ ઘર તરફ જતો આશરે એક કિલોમીટરનો માર્ગ, ગતાડી નિશાળથી હનુમંતિયા તરફ જતો આશરે એક કિલોમીટરનો માર્ગ. સાથે સાથે રાત્રે અજવાળાની સુવિધા માટે હાઈમાસ્ટર ટાવર તથા સ્ટ્રીટ લાઇટ મૂકવાની પણ તાતી જરૂરિયાત છે. ગામ લોકોનું કહેવું છે કે અનેકવાર રજૂઆત કરવા છતાં વિકાસના કામોને મંજૂરીના દરિયામાં અટવાઈ ગયા છે. તંત્ર હવે તાત્કાલિક પગલાં નહીં ભરે તો આવનાર સમયમાં ગામ લોકો સંગઠિત આંદોલનનો માર્ગ અપનાવશે તેવી ચેતવણી પણ ગામના આગેવાનોએ આપી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.